એસ ટી ડેપોના નવીન વર્કશોપનું લોકાર્પણ કરતા સાંસદ જશુભાઈ રાઠવા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે બનાવેલ એસટી ડેપો નવીન અતિ આધુનિક વર્કશોપનું લોકાર્પણ કરાયું. છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાની અધ્યક્ષતામાં નવીન વર્કશોપનું લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું. રૂપિયા 4 કરોડ ને 60 લાખના ખર્ચે નવીન એસટી વર્કશોપનું લોકાર્પણ કરાયું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં અત્યંત આધુનિક એસટી ડેપો નવીન વર્કશોપનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, બોડેલી મામલતદાર, બીજેપી જિલ્લા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, શિક્ષણ સમિતિ ચેરમેન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર એસટી બસ માટેનું એક નવીન વર્કશોપ 4.60 4 કરોડ 60 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું અને એ સરસ મજાનું ભવન બન્યું, ત્યારે હું આજના તબક્કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના વાહન વ્યવહાર વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ભવનના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, સંખેડા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ઉમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહી આ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને આજથી અહીંયા જે કંઈક સગવડો મળવાની છે, આધુનિક સગવડો, એનો સારો ઉપયોગ થાય અને એમાંય પ્રજા સહકાર આપે એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.
લોકોની માંગ છે કે ડભોઈથી જે કરજણની કામગીરી પૂર્ણ થવા આવી છે.
ડભોઈથી કરજણની જે રેલ માર્ગની કામગીરી પૂર્ણ થયેલ છે, એના માટે માન્ય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ સાહેબને હું રૂબરૂ મળી અને રજૂઆત કરી અને એના માટે પણ ડીજીને સૂચના આપવામાં આવી છે. ટૂંકા સમયમાં પણ એ રેલ સેવા શરૂ થશે.